બારડોલી તાલુકાના કડોદ ગામ ખાતે દામોદર ગાંધી હોસ્પિટલ કડોદ ખાતે સમર્પણ ટ્રસ્ટ દ્વારા free health medical checkup camp શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. બારડોલી તાલુકાના કડોદ ગામના દામોદર ગાંધી હોસ્પિટલ કડોદ ખાતે સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા સમર્પણ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન તારીખ 23/11/2025ના રોજ રાખવામાં આવ્યું છે. આજુબાજુના તમામ ગામોમાં જરૂરિયાતમંદ લોકો આ સેવાકીય કેમ્પમાં લાભ મળે માટે સમર્પણ ટ્રસ્ટ દ્વારા તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. કડોદ દામોદર ગાંધી હોસ્પિટલ ખાતે તારીખ 23/11/2025ના રોજ સવારે 9:30થી બપોરે 1:30 કલાક સુધી આ કેમ્પ રાખવામાં આવેલ છે, જેથી તમામ જરૂરિયાતમંદ લોકો ફ્રી કેમ્પમાં પોતાની બીમારીને લગતી તમામ સુવિધાઓનો ફ્રીમાં ઇલાજ કરી શકશે. વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ મેળવે એવી સમર્પણ ટ્રસ્ટ દ્વારા વિનંતી કરવામાં આવી છે.
મારું નામ ધ્વની ભાવસાર છે, પ્રમુખ શ્રી સમર્પણ ટ્રસ્ટ કડોદ. 23/11/2025ના રોજ ને રવિવારના રોજ સવારે 9:30થી 1 વાગ્યા સુધી અમે ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. તેનું સ્થળ દામોદર ગાંધી હોસ્પિટલ કડોદ ખાતે રાખવામાં આવ્યું છે.
તેમાં કયા કયા ડૉક્ટરો હાજર રહેશે?
એમાં આંખના, દાંતના, ચામડીના, હાડકાના, એમડી ફિઝિશિયન વગેરે ડૉક્ટર, 10થી 12 ડૉક્ટર અહીંયા હાજર રહેવા છે.
અને આ સેવા ફ્રી હશે કે પેબલ હશે?
ના, ફ્રી છે, તદ્દન ફ્રી એકદમ. કોઈ એક રૂપીસ ચાર્જ આપવાનો નથી. દવા બી મફત આપવામાં આવશે. આંખના નંબર હશે તો ચશ્મા બી મફત આપવામાં આવશે અને લેબોરેટરી બી આવવાની છે, તેમાં સુગરના પેશન્ટના બધા રિપોર્ટ ફ્રી કરી આપવામાં આવશે. ના માધ્યમથી જણાવવામાં આવે છે કે સમર્પણ ટ્રસ્ટ દ્વારા જે ફ્રી સેવા હેલ્થ કેમ્પનું આયોજન કર્યું, તેમાં વધારે વધારે દર્દીઓ લાભ લઈ અને આ આયોજનને સફળ બનાવે એવી આપના માધ્યમથી અમે સૌને આમંત્રણ.